અય જુઓ, મને શું મળ્યું?
આવું હા, લાય લાય જલ્દી, હું જોઈ લઉં. આ તો એકદમ અસલી હે. ચોથી લાવી?
સાસુમાની તિજોરીમાંથી.
મારી મમ્મીની તિજોરીમાંથી ચોરી કરી? ચોટી સાલી, ચોટી, ચોરી કરે, ચોરી કરે. લે, તિજોરીમાં મૂકી દે. ઉલટી.
મમ્મી, લે હેડ ખાવા.
માર ખાવાનું નહીં.
ચમ?
હું એ આજ ઘરની સુખ શાંતિ માટે ઉપવાસ કર્યો.
તો તું આખો દાડો ભૂખી રહે, કશું નહીં ખાય?
હું એ હવારે એક ગ્લાસ દૂધ પીધું, પછી થોડીક દ્રાક્ષ ખાધી, પછી તરબૂચ ખાધું, થોડા કેળા ખાધા અને થોડી ભૂખ લાગી હતી ને તે રાજગરાનો શીરો ને બટાકાની ભાજી ખાધી. અને હજી અશક્તિ જેવું લાગે ને તે તું ઘરમાં સંતરો પડ્યો તે જ્યુસ બનાવતી આવજે.
મમ્મી, તું એ તો બહુ ખતરનાક ઉપવાસ કર્યો.
શું કરે લે?
મૂવી જોઉં.
કઈ મૂવી હારી?
જુદાઈ.
હા, આરી એવી એક મૂવી હે ને જેની પત્ની એના પતિને 2 કરોડમાં વેચી દે હે.
હા.
હલે, તને કોઈ મારા 2 કરોડ રૂપિયા આપે તો તું મને વેચી નાખ.
ગોડા થઈ જાય ખું તમે. તમારા તો કોઈ 50,000 નો હાલ.
આ તો ચમ ચાલુ હે? એ શું કરે હે? અડધી રાત થઈ, ઊંઘવા નહીં?
આવું જ છું, આ ફોન ચાર્જિંગમાં ભરાવું.
અલ્યા, ફોન આખી રાત ચાર્જિંગમાં ના મુકાય, બેટરી ફૂટી જશે.
તમે મને ગોડી સમજી રાખી હો. મને ખબર હે, ફોન ચાર્જિંગમાં ભરાઈએ ને આખી રાત તો બેટરી ફૂટી જાય, એટલે તો હું ચાર્જિંગમાં ભરાય પહેલા બેટરી કાઢી દઉં.
ચાલ.
મમ્મી, તું શું જોયું?
તારા બાપા લગનમાં.
મમ્મી, હું ખાવાનું લાવી?
ઓહો, બે ત્રણ જોડ ચપ્પલ લાવી, ખાવા હો?
મમ્મી, તું એ મારા એરપોર્ટ જોયા?
તાર મગજની માફકી નહીં ખોઈ નાખ્યું?
મમ્મી, તારા 2000 રૂપિયા હોય તો મને આપજે. મારે એમેઝોન ઉપર ઘડિયાળ લાવવી હે.
અંદરની રૂમમાં જા, કબાટના પાછળ પૈસાનું ઝાડ હો, તે તોડીને લઈ લે.
મમ્મી.
હા.
મારા દોસ્તારે નવું ડોગી પાડ્યું હે. આપણે પાડવું હે?
તને પાડીએ હું ઓછું હો?
A few moments later.
તેમ તું બહાર જોયો?
ના, નાવા જવું.
શી ખબર, આવા ઊંધા ઊંધા જવાબ દેતા છોથી શીખ. આખો દાડ મોબાઈલ જોજો કરે ને એટલે આવું શીખ.
મોબાઈલ નો કાઢી દીધો તમે તો.
મેડમ, જોજો, આમના દાંતમાં શું તકલીફ થઈ હે?
મોઢું ખોલો. તમારા ત્રણ દાંત તો તૂટી ગયેલા છે. એવું તો શું ખાધેલું તમે?
કાલે મારી પત્નીએ સુખડી બનાવી હતી. સુખડી થોડી કડક હતી.
સુખડી કડક હતી તો તમારે ખાવાની ના પાડી દેવી જોઈએ ને.
ખાવાની ના પાડી હોત ને તો આ 32એ 32 પાડી દીધા ના હોત.
તમે જો અને બીજા પેશન્ટને મોકલો. અથવાથી આવી જોઈ આવો બધો.